નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. આશા રાખું છું કે આ વિડીયો આપ સર્વને ગમશે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી ખેતીલક્ષી માહિતી પહોંચી શકે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આપણે કે અત્યારે જે ખેડૂત મિત્રો ચોમાસા પાકની તૈયારી કરી રહ્યા હશે. હવે ચોમાસા પાકની તૈયારી કરતા ખેડૂત મિત્રો માટે ખાસ કે સૌપ્રથમ તો મારા પ્રિય ખેડૂત મિત્રો, બિયારણની પસંદગીની વાત હોય, બિયારણમાં જે બીજ માવજતની વાત હોય અને પાયાના ખાતરની પણ વાત હોય, તો આજે આપણે એમાં વાત કરવાની છે બીજ માવજતની. મિત્રો, પાયામાં સૌ પ્રથમવાર જો પહેલાં વહેલા ધ્યાનમાં લેવા જઈએ, પહેલાં વહેલા પ્રથમ પગલું એ બીજ માવજત કરવું ખૂબ જ જરૂરી છે. બીજ માવજત શું કામ કરવું જોઈએ, બીજ માવજતથી શું ફાયદા થાય છે અને બીજ માવજત ન કરીએ તો શું તેના ગેરફાયદા થાય છે, આ પણ પ્રશ્ન તમને થતા હશે મિત્રો. તો આજે તમામ પ્રશ્નોના જવાબ આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. મિત્રો, બીજ માવજત એ આપણા બિયારણનું 100% જર્મિનેશન કરવા માટે આપણે બિયારણમાં પટ આપતા હોય છે અને આપણા વિસ્તારમાં કાળી ફૂગ અને મુંડાનું પ્રમાણ પણ વધુ આવતો હોય છે. આ કાળી ફૂગના નિયંત્રણ માટે, મુંડાના નિયંત્રણ માટે આપણે બીજ માવજત કરવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે દવાઓ તો ઘણી બધી વાપરતા હોય છે, જેમ કે પાવડર વાપરતા હોય છે, લિક્વિડમાં પણ ઘણી બધી દવાઓ વાપરતા હોય છે. એ છતાં પણ એમાં કાળી ફૂગનું નિયંત્રણ ન થતું હોય, મુંડાનું નિયંત્રણ ન થતું હોય, આવા પણ ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે. હવે આપણે વાત કરું છું આજે સિઝન્ટા કંપનીની એક એવી પ્રોડક્ટ જે વાઇબ્રન્સ ઇન્ટગ્રલ છે. આ પ્રોડક્ટમાં ફૂગનાશક અને ઇન્સેક્ટિસાઇડ આ બંનેનું કોમ્બિનેશન આવતું હોય છે કે જે બંને કોમ્બિનેશન એક સાથે ભેગું હોય છે. ફૂગનાશક પણ આમાં ભેગું છે અને ઇન્સેક્ટિસાઇડ એટલે કે જંતુનાશક પણ ભેગું છે. મિત્રો, આપણે કાળી ફૂગ માટે દવા અલગથી વાપરતા હોય છે, તેમાં આપણે મુંડાના નિયંત્રણ માટે પણ દવા અલગથી મિક્સ કરીને વાપરતા હોય છે. તો તેની જગ્યાએ આજે આપણે એક જ બોટલમાં કાળી ફૂગનું પણ નિયંત્રણ થશે અને મુંડાનું પણ નિયંત્રણ થશે. મિત્રો, આ વાઇબ્રસ ઇન્ટગ્રલ છે તે પ્રતિ 20 કિલોએ 20 ml vibrance integral લેવાનું છે અને તેમની સામે 100 mlથી 150 ml જેટલું પાણી લેવાનું છે. બંને મિક્સ કરી સારી રીતે બોટલમાં મિક્સ કરી અને પ્રતિ 20 કિલો બિયા એટલે કે 1 મણ બિયારણ લેવાનું છે. આ બિયારણની અંદર વાવણી કર્યાના 12 કલાક પહેલાં એમાં પટ આપવાનો છે. આપણે વાવણી કર્યાના 12 કલાક પહેલાં પટ આપી ત્યારબાદ તે બિયારણને આપણે સાયામાં 1 કલાક સૂકવી દેવાનું છે. જે સાયો હોય એમાં 1 કલાક સૂકવી દેવાનું છે. ત્યારબાદ તેને આપણે બેગમાં ભરી લેવાનું છે અને તેને 12 કલાક બાદ તેનું વાવેતર કરવું, જેથી કરીને આપણે કાળી ફૂગ ઉપર અને મુંડા ઉપર ખૂબ સારામાં સારું આપણે નિયંત્રણ મેળવી શકીએ મિત્રો. અને અમારા ખેડૂત મિત્રોના રિવ્યૂ છે આ વિસ્તારના કે જે ખેડૂત મિત્રોએ ઉનાળામાં પણ આનો ઉપયોગ કર્યો હતો, ચણામાં ઉપયોગ કર્યો હતો, અડદ મગમાં ઉપયોગ કર્યો હતો, તે તમામ પ્રિય ખેડૂત મિત્રોના રિવ્યૂ છે. ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે વાઇબ્રસ ઇન્ટગ્રલનું અને એક દવા સાથે બંનેનું નિયંત્રણ થાય છે. ખૂબ સારામાં સારી પ્રોડક્ટ છે અને આપણે વ્યાજબી ભાવે થાય છે ખેડૂત મિત્રો, બહુ કોસ્ટલી પડતું નથી, સસ્તું પડે છે, સસ્તામાં આપણે સારું થાય છે અને ખૂબ સારામાં સારા તેમના રિઝલ્ટ છે. એટલે મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે મગફળીનું વાવેતર કરતા હોય, સોયાબીનનું વાવેતર કરતા હોય તો તમામ પ્રિય ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે વાઇબ્રસ ઇન્ટગ્રલ જે સિઝન્ટાનું આવે છે આનો 12 કલાક પહેલાં પટ મારીને જ તેમનું વાવેતર કરવું, જેથી કરીને આપણે તેમાં જર્મિનેશન જેથી કે ઉગાવો પણ ખૂબ સારામાં સારો મળશે અને કાળી ફૂગ સામે પણ નિયંત્રણ મળશે. મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404. આ મારો કોન્ટેક્ટ નંબર છે, આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો આમાં તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.